આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંઘનો નશ્વરદેહ પંચમહાભૂતમાં વિલીન. નિગમબોધ ઘાટ ઉપર અંતિમ સંસ્કાર કરાયા. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રી સહિતના નેતાઓએ ડોક્ટર મનમોહન સિંઘના અંતિમ દર્શન કરી શ્રદ્ધાંજલિ અર્પી. કેન્દ્રીય મંત્રીમંડળે સ્વર્ગસ્થ મનમોહન સિંઘનું સ્મારક બનાવવા જમીન ફાળવવા મંજૂરી આપી. દેશમાં વર્ષ 2023-24માં કોલસાનું અત્યાર સુધીનું સૌથી વધુ ઉત્પાદન નોંધાયું અને મેલબોર્નમાં રમાઈ રહેલી ટેસ્ટ મેચમાં ભારતના નીતિશ રેડ્ડીની લડાયક સદીની મદદથી ઓસ્ટ્રેલિયા સામે ભારતના 9 વિકેટે 359 રન. સમાચાર વિગતવાર. નવી દિલ્હીના નિગમબોધ ઘાટ ખાતે ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંઘના નશ્વરદેહ પંચમહાભૂતમાં વિલીન થયો હતો. સંપૂર્ણ રાજકીય સન્માન સાથે ભૂતપૂર્વ પ્રધાનમંત્રીના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. આ પહેલા ડોક્ટર મનમોહન સિંઘના પાર્થિવ દેહને તેમના આવાસથી દિલ્હીના કોંગ્રેસ મુખ્ય મથક લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ કોંગ્રેસ મુખ્ય મથકથી સ્મશાન ઘાટ સુધી તેમની અંતિમ યાત્રા નીકળી હતી. નિગમબોધ સ્મશાન ઘાટ ઉપર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી narendra modi, કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી સહિતના નેતાઓએ તેમજ ભૂતાનના નરેશ સહિતના મહાનુભાવોએ ડોક્ટર મનમોહન સિંઘના અંતિમ દર્શન કરી તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. 26મી ડિસેમ્બરે ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંઘનું નવી દિલ્હીની અખિલ ભારતીય આયુર્વિજ્ઞાન સંસ્થાન એઇમ્સમાં 92 વર્ષની વયે અવસાન થયું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે એક વિડીયો સંદેશમાં કહ્યું હતું કે ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંઘના અવસાનથી દેશ ઘણો દુઃખી છે. ડોક્ટર સિંઘનું જીવન ભવિષ્યની પેઢીઓ માટે એક ઉદાહરણ છે કે કેવી રીતે લોકો સંઘર્ષથી ઉપર ઉઠી શકે અને વધુ ઊંચાઈઓ હાંસલ કરી શકે. ભારતીય જનતા પાર્ટીના સાંસદ અને પ્રવક્તા સુધાંશુ ત્રિવેદીએ કહ્યું કે સરકાર ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંઘને યોગ્ય સન્માન આપવા બદલ સંપૂર્ણ રીતે વચનબદ્ધ છે. ડોક્ટર સિંઘના સ્મારક માટે જગ્યા ફાળવવા અંગે શ્રી ત્રિવેદીએ કહ્યું કે મંત્રીમંડળની ગઈકાલે યોજાયેલી બેઠકમાં ડોક્ટર સિંઘની યાદમાં સ્મારક બનાવવાનો નિર્ણય લેવાયો હતો. કોંગ્રેસ પક્ષને આ માહિતી આપવામાં આવી છે.
गृहमंत्री आदरणीय amit shah जी ने कांग्रेस के अध्यक्ष आदरणीय मल्लिकार्जुन खड़गे जी को यह कन्वे किया कि सरकार स्मारक बनाने के लिए निर्णय ले चुकी है और अब जमीन का अधिग्रहण, ट्रस्ट का बनना और जमीन का ट्रांसफर जैसी प्रक्रियाएं पूर्ण होने के बाद जो भी समय लगेगा, उसके द्वारा यथोचित और यथाशीघ्र यह कार्य किया जाएगा।
સરકારે વર્તમાન નાણાકીય વર્ષમાં 88 ખનીજ બ્લોક્સની સફળ હરાજી કરી છે, જેમાં ચાર તબક્કામાં પૂર્ણ કરાયેલા 24 મહત્વના ખનીજ બ્લોક પણ સામેલ છે. ખાણ મંત્રાલયે જણાવ્યું કે રાષ્ટ્રીય ખનીજ સંશોધન ટ્રસ્ટે 609 કરોડ રૂપિયાથી વધુના બજેટ સાથે 120 સંશોધન અને ખરીદ પરિયોજનાને મંજૂરી આપી છે. એમએસટીસી દ્વારા ઈ હરાજી મંચને વ્યાપક પૂર્વાભાસે સંભવિત સહભાગીઓ માટે એકીકૃત નોંધણી પ્રક્રિયા અને બોલી જમા કરાવવાના તબક્કાઓને પ્રદર્શિત કરાયું છે. ખાણ મંત્રાલયે તાજેતરમાં જ અપતટીય ખનીજ સંશોધનને પ્રોત્સાહન આપવા માટે એક વેબિનાર યોજ્યો હતો, જેમાં 13 અપતટીય બ્લોકને ઈ હરાજી માટે પ્રદર્શિત કરવામાં આવી હતી. તેમાં કેરળ, ગુજરાત અને ગ્રેટ નિકોબાર દ્વીપ સમૂહના દરિયાકાંઠાના બ્લોક સામેલ છે. 12 મહત્વના ખનીજ માટે રોયલ્ટી દરને સુસંગત બનાવવા માટે એમએમડીઆર અધિનિયમ 1957માં પણ સુધારો કરાયો હતો. મંત્રાલયને હાલમાં ભારત આંતરરાષ્ટ્રીય વેપાર મેળા 2024માં ઉત્કૃષ્ટ પ્રદર્શન માટે સુવર્ણ પુરસ્કાર પણ મળ્યો હતો. ઉલ્લેખનીય છે કે ચીન, જાપાન, નોર્વે, બ્રાઝિલ, દક્ષિણ આફ્રિકા, પાપુઆ ન્યૂ ગિની, નામીબિયા અપતટીય એટલે કે દરિયાકાંઠાથી થોડે દૂર ખનન કરનારા મુખ્ય દેશ છે. બટાલિયન સ્તરની સંયુક્ત સૈન્ય કવાયત સૂર્યકિરણની 18મી આવૃત્તિમાં ભાગ લેવા માટે 334 જવાનોની બનેલી ભારતીય સેનાની ટુકડી આજે નેપાળ જવા રવાના થઈ છે. આ કવાયત આ મહિનાની 31મીથી આવતા મહિનાની 13મી સુધી નેપાળના સાલઝંડી ખાતે હાથ ધરાશે. એક નિવેદનમાં સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું હતું કે કવાયતનો ઉદ્દેશ સંયુક્ત રાષ્ટ્ર ચાર્ટર હેઠળ જંગલ યુદ્ધ, પર્વતોમાં આતંકવાદ વિરોધી કામગીરી અને માનવતાવાદી સહાય અને આપત્તિ રાહતમાં આંતર કાર્યક્ષમતામાં વધારો કરવાનો છે. તેમણે એમ પણ કહ્યું કે ઓપરેશનલ સજ્જતા, ઉડ્ડયન પાસાઓ, તબીબી તાલીમ અને પર્યાવરણ સંરક્ષણ વધારવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. દેશમાં વર્ષ 2023-24માં કોલસાનું અત્યાર સુધીનું સૌથી વધુ ઉત્પાદન નોંધાયું છે. વર્ષ 2022-23માં 893.191 મિલિયન ટનની સરખામણીએ વર્ષ 2023-24માં 997.826 મિલિયન ટન કોલસાનું ઉત્પાદન થયું છે, જે 11.71%નો વધારો દર્શાવે છે. કોલસા મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું છે કે દેશમાં આ મહિનાની 15મી તારીખ સુધી લગભગ 963.11 મેટ્રિક ટન કોલસાનો પુરવઠો પૂરો પડાયો છે. મંત્રાલયે જણાવ્યું છે કે આત્મનિર્ભર ભારત હેઠળની પહેલોને કારણે ઘરેલું કાચા કોકિંગ કોલસાનું ઉત્પાદન આગામી 5 વર્ષમાં 140 મેટ્રિક ટન સુધી પહોંચવાની શક્યતા છે. વર્ષ 2023-24માં આ પ્રકારના કોલસાનું ઉત્પાદન 66.821 મિલિયન ટન નોંધાયું છે. ગુજરાત, મહારાષ્ટ્ર, મરાઠવાડા સહિત ઉત્તર ભારતના કેટલાક રાજ્યોમાં અને રાજસ્થાન, વિદર્ભમાં આજે વરસાદ થવાની શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આજે મધ્યપ્રદેશમાં વાવાઝોડા સાથે કરા પડવાની સંભાવના છે, જ્યારે પંજાબ, હરિયાણા, ચંદીગઢ અને ઝારખંડમાં આગામી 2થી 3 દિવસ સુધી મોડી રાત અને સવારના સમયે ગાઢ ધુમ્મસ રહેવાની આગાહી છે.
દરમિયાન રાષ્ટ્રીય રાજધાની અને તેની આસપાસના વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ થતાં ઠંડીમાં વધારો નોંધાયો છે. હવામાન વિભાગે રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્રમાં નોઈડા, ગુરુગ્રામ અને અન્ય સ્થળોએ આજે અને આવતીકાલે વધુ વરસાદની આગાહી માટેનું યલો એલર્ટ આપ્યું છે. ગઈકાલે રાષ્ટ્રીય રાજધાની અને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદ પડ્યા બાદ દિલ્હીમાં હવાની ગુણવત્તામાં સુધારો થયો છે. આજે બપોરે 1 વાગ્યા સુધીમાં સરેરાશ એર ક્વોલિટી ઇન્ડેક્સ 140 સાથે મધ્યમ શ્રેણીમાં રહ્યો છે. સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના જણાવ્યા અનુસાર શહેરના કેટલાક વિસ્તારોમાં હવાની ગુણવત્તાના સૂચકાંકમાં સુધારો નોંધાયો છે. દિલ્હીના બવાના સ્ટેશન ઉપર 198, રોહિણીમાં 174, આનંદ વિહારમાં 198, અશોક વિહારમાં 144, જહાંગીરપુરીમાં 173 અને મુંડકામાં 196 અને બુરારીમાં 127 સૂચકાંક નોંધાયો હતો. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સવારે 11 વાગે આકાશવાણી ઉપરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો ઉપર પોતાના વિચારો રજૂ કરશે. મન કી બાતની આ 117મી કડી હશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણીના તમામ નેટવર્ક, AIR news website અને News on Air mobile app ઉપર પણ પ્રસારિત કરાશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પ્રધાનમંત્રી કાર્યાલય તેમજ માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલ ઉપરથી પણ મન કી બાત કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાશે. ઉપરાંત આવતીકાલે રાત્રે 8 વાગ્યે રાજ્યના તમામ આકાશવાણીના કેન્દ્રો ઉપરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરાશે. પૂર્વ મેક્સિકોમાં ટ્રેલર અને બસનો અકસ્માત થતાં 8 લોકોના મોત થયા છે, જ્યારે 27 લોકો ઇજાગ્રસ્ત થયાના અહેવાલ છે. પ્રાદેશિક ફરિયાદીની કચેરીએ અકસ્માત અંગે તપાસ શરૂ કરી છે. આ સાથે પશ્ચિમી મેક્સિકન રાજ્ય મિયોચાકમાં એક માર્ગ અકસ્માતમાં લગભગ 6 લોકોના મોત થયા છે. વિશ્વ આરોગ્ય સંસ્થાએ આ વર્ષે મેક્સિકોને વિશ્વમાં સૌથી વધુ ટ્રાફિક અકસ્માત ધરાવતો સાતમો દેશ ગણાવ્યો છે, જ્યારે અકસ્માતોથી થતા મૃત્યુમાં લેટિન અમેરિકા ત્રીજા ક્રમે છે. મેલબોર્નમાં રમાઈ રહેલી ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની ચોથી ટેસ્ટમાં ત્રીજા દિવસની રમત બંધ રહી ત્યારે ભારતે 9 વિકેટે 358 રન કર્યા છે. નીતિશ રેડ્ડી 105 અને સિરાજ 2 રને ક્રીઝ ઉપર છે. વરસાદના કારણે રમત વહેલી બંધ કરવામાં આવી હતી. ભારતના નવોદિત ખેલાડી નીતિશકુમાર રેડ્ડીની લડાયક સદી અને વોશિંગ્ટન સુંદરની અડધી સદીના કારણે ભારતે 350 રનનો આંકડો પાર કર્યો હતો. જો કે હજુ પણ ભારત યજમાન ટીમના પહેલા ઇનિંગમાં 474 રનના સ્કોરથી 116 રન પાછળ છે. હજુ આ ટેસ્ટ મેચના 2 દિવસ બાકી છે. ઓડિશાના રૂરકેલામાં આજથી hockey india league સ્પર્ધાનો આરંભ થઈ રહ્યો છે. બિરસા મુંડા સ્ટેડિયમમાં રાત્રે 8 વાગે દિલ્હી એસજી પાઇપર્સ અને ગોનાસિકા વચ્ચે ઉદ્ઘાટન મેચ રમાશે. આ લીગ 2 તબક્કામાં રમાશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંઘનો નશ્વર દેહ પંચમહાભૂતમાં વિલીન. નિગમબોધ ઘાટ ઉપર અંતિમ સંસ્કાર કરાયા. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રી સહિતના નેતાઓએ ડોક્ટર મનમોહન સિંઘના અંતિમ દર્શન કરી શ્રદ્ધાંજલિ અર્પી. કેન્દ્રીય મંત્રીમંડળે સ્વર્ગસ્થ મનમોહન સિંઘનું સ્મારક બનાવવા જમીન ફાળવવા મંજૂરી આપી. દેશમાં વર્ષ 2023-24માં કોલસાનું અત્યાર સુધીનું સૌથી વધુ ઉત્પાદન નોંધાયું અને મેલબોર્નમાં રમાઈ રહેલી ટેસ્ટ મેચમાં ભારતના નીતિશ રેડ્ડીની લડાયક સદીની મદદથી ઓસ્ટ્રેલિયા સામે ભારતના 9 વિકેટે 359 રન. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.